સાહેબ, એકવાર દિલથી સાંભળજો, જો ગામડું યાદ ના આવી જાય ને તો ફટ કહી દેજો કે ચાર વાગ્યાની વહેલી પરોઢ ને ગમ ગમ દોવાતા એ દૂધડા, વલોણાથી ફેરવાતી સાસ ને શિરામણ દઈ દૂધના, ગાડે જૂતેલ બળદિયા ને એને હાંકતા મારા બાપલ્યા, એને હાંકતા મારા બાપલ્યા, દાદાની મોટી મૂછડિયું ને વાલ ભરેલી એની આખડિયું. સાહેબ, પાણી ભરતી પનિહારી ને લાજથી ઢાંકેલ એના મુખડા, નિહાળે જતા એ બાળકોને ખંભે લટકેલ થેલા, પાદરે બેઠેલ બાબલિયા ને મોટી મોટી એની વાતડિયું, બાપ એની મોટી મોટી વાતડિયું, હાલડા ગાતી માવડિયું ને હિંચકો હિંચકાવતી બેનડિયું, પાન બીડીના ધુમાડા ને ગાંઠિયા ઓલા વણેલા, ઝાડવા હેઠે બપોરા ને ગાડાના પૈણા જેવા રોટલા, ભીતે થાપેલ સાણા ને મન મોજીલા માણસો, બસ મધથી પણ મીઠા નેહડા ને આવકારો એનો ઉજળો, બાપ આવકારો એનો ઉજળો. અને મેં ગામડામાં કૂતરી વેહાય તો લોકોને કૂતરીની લાપસી ખવડાવતા હોય એવું પણ મેં જોયું છે. અને સાહેબ, શહેરની વાત કરું ને તો શહેરમાં કોઈ ગરીબ સ્ત્રીને રોડ પર તાજું જન્મેલું બાળક લઈને ભીખ માગતા પણ મેં જોયા છે અને લોકો એને તિરસ્કારતા હોય એવું પણ મેં જોયું છે. આમ તો જો કે મને નાનપણથી જ ગામડું ઘણું વહાલું છે અને ત્યાં જ રહેવાની ઈચ્છા પણ મને ખરી, પણ સમય સાથે ચાલવા માટે અને બાળકોના ભણતર માટે શહેરમાં મારે વસવાટ ના છૂટકે કરવો પડ્યો. પણ અંદર ખાને તો ગામડા પ્રત્યે લગાવ તો ખરો જ અને પાછલી ઉંમરે ગામડે જ રહેવાનું પાકું છે હો. અને હાલની પરિસ્થિતિ જોતા હવે શહેરમાં રહેવાનું નર્ક સમાન લાગે છે ભાઈ. પ્રદૂષણ, ગીચતા, ટ્રાફિક સમસ્યા, મોંઘવારી, આ બધાને પહોંચી વળો તો પણ ગુનાખોરી અને સરકારી અધિકારીઓ અને પોલીસના ત્રાસને જોતા એમ લાગે ને એમ લાગે કે ગામડું સારું હો. શહેર કરતા તો ગામડું સારું છે બાપ. કેમ કે અહીં મકાન નંબરથી નહીં પણ પપ્પાના નામથી ઓળખાય છે. અહીં મકાન નંબરથી નહીં, પપ્પાના નામથી ઓળખાય છે. શહેર કરતા સારું ગામડું હોય કે ગામડામાં એકવાર હોળી અને શહેરમાં તો બારે માસ હોળી હોય. મનોરંજન માટે ગમે એટલા અદ્યતન સાધનો શોધાય, પરંતુ માણસને માણસની જરૂરિયાત તો રહેવાની જ છે સાહેબ, એ વાત પાકી છે. ઓટલા પર આજુબાજુના બાળકો રમતા હોય, પડોશીઓ સાથે બેસીને એ એ તુવેર સિંગ ફોલતા હોય અને વડીલોના ખોળામાં ત્રીજી પેઢી હિચકતી હોય. આવો આનંદ દુનિયામાં કોઈ સાધન આપી શકે ખરા? ન આપી શકે બાપ, પણ આ બધું ગામડું જરૂર આપી શકે છે. મારા માનવા મુજબ જોઈએ એક વાત કરું તો દરેક માણસે પોતાની પાછલી જિંદગી તો શાંતિથી ગામડે જ વિતાવવી જોઈએ અને યુવાનોએ પણ પોતાના મા બાપ માટે આવી વ્યવસ્થા કરી જ આપવી જોઈએ. કેમ કે ઘટપણમાં વડીલોને એ એ વેબ કેમની નહીં, પરંતુ વહાલ ભર્યા સ્પર્શની જરૂર હોય છે.
એટલું જો સમજીએ ને તો વિકાસના નામે થતી ઘણી બધી ભાગદોડ એકદમ ઓછી થઈ જાય અને સાઠ વર્ષ સુધી સૌ એમ કહે કે એ એ સમય મળતો જ નથી, અને સાઠ વર્ષ પછી સૌ એમ કહેતા સંભળાય કે સમય જ નથી જતો. સરવાળે સરેરાશ માનવીનું જીવન જન્મથી મૃત્યુ સુધી ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ પરથી જેમ વસ્તુઓ પસાર થતી હોય ને એમ વીતી જાય છે. ભાગ્યે જ કોઈ પણ મનુષ્ય બનવાની તાલાવેલીમાં મનુષ્ય બનવાની તાલાવેલીમાં સૌથી અઘરું કામ પોતાની ઓળખ મેળવવાનું છે અને એ ઓળખ તમને ગામડું જ આપી શકે. અને હા, તમે જ તમારો વિચાર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તમને શહેરમાં મજા આવે છે કે ગામડામાં? અને જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને તમારા સગાઓ સ્નેહીઓ સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડજો. અને મારા આવા જ પ્રેરણાદાયક રસપ્રદ વિડીયો અને જૂની વાતો સાંભળવા માટે સબસ્ક્રાઇબ અત્યારે જ કરી દેજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને, અને ફોલો કરવાનું ભૂલતા નહીં the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.